આજે અક્ષય તૃતીયાનો પાવનકારી પર્વ છે, ત્યારે સોનાના ઘરેણાં ખરીદવાનો આજે ઉત્તમ દિવસ છે. સુરતમાં આજે ઝવેરીઓને આવકની આશા. અખાત્રીજ પર્વ નિમિત્તે લોકો સોનું ખરીદશે. ઝવેરીઓને એકસો પચીસ કરોડના બિઝનેસની આશા છે. ચાલીસ ટકા ગ્રાહકો દ્વારા એડવાન્સ બુકિંગ કરવામાં આવ્યું, તો સુરતમાં નાના મોટા થઈને કુલ આઠસોથી વધુ જ્વેલર્સ છે. તો ખાસ આજે અક્ષય તૃતીયાનો આ પર્વ, જે દિવસે સોના ચાંદીની વાસણોની ખરીદી શુભ માનવામાં આવતી હોય છે. લોકો આ દિવસે વાહનની પણ ખરીદી કરતા હોય છે. સોનાનો ભાવ જે છે એક હાઈ સપાટી પર પહોંચી ગયો હતો, પરંતુ અત્યારે દસ જેટલા દસ ટકા જેટલો ઘટ્યો છે, જેના કારણે જ્વેલર્સને આશા છે કે આ ઘટાડાનો લાભ જે છે એ લોકો લઈ શકે છે, જેના કારણે એડવાન્સ બુકિંગ કરવામાં આવ્યું છે. સાથે સાથે આ વર્ષે સોથી એકસો પચીસ કરોડનો બિઝનેસ મળવાની આશા સેવવામાં આવી રહી છે. અલગ અલગ સોનાની દુકાનોમાં ક્યાંક લોકો ભલે ઓછી વસ્તુ ખરીદતા હોય, પણ શુકન માટે અખાત્રીજના દિવસે સોનું ખરીદતા હોય છે.
जी, जैसे कि आज Akshay Tritiya है और Akshay Tritiya को हम बहुत शुभ मानते हैं। हर साल हम Akshay Tritiya के दिन गोल्ड परचेस करते हैं, हमारा मुहूर्त होता है, तो उसी हिसाब से आज हम मुहूर्त का देखते हुए आज Akshay Tritiya के दिन हम शोरूम पे आए हैं। मेरा गोल्ड ज्वेलरी खरीदने का आज है मकसद, तो मैं उसी के लिए आज अपना नेकलेस देखने के लिए आई हूँ।
તમારું નામ?
દેવાંશી.
કહેવાય છે, આજના દિવસે શું કહેશો?
આજના દિવસે, અખાત્રીજના દિવસે અમે દર વર્ષે સોનું લેતા હોઈએ છીએ, એટલે આ વર્ષે બી હું મુહૂર્તને જોતા અહીંયા સોનું લેવા આવી છું.
દર વર્ષે લ્યો છે તેમાં ભાવના અંદર ઉતાર ચઢાવ થતો છે. આ આ વર્ષે ભાવને લઈને શું કહેશો?
આ વર્ષનો ભાવ થોડો વધારે છે તો ખરીદી થોડી ઓછી કરશું, પણ દર વર્ષે જે રીતના રિવાજ છે એ હિસાબથી ખરીદી તો કરશું.
તમારું નામ?
હું સુરતથી ડી ખુશાલભાઈ જ્વેલર્સમાં દીપકભાઈ વાત કરું છું.
આજના દિવસે કેટલી આશા રાખો છો અને સુરતમાં ટોટલ કેટલા જ્વેલર્સ?
અખાત્રીજનું મુહૂર્ત અખંડ મુહૂર્ત માનવામાં આવે છે. અક્ષય તૃતીયાનું મુહૂર્ત આપણા માટે અખંડ મુહૂર્ત છે. આ દિવસે લોકો સોના, ચાંદી, હીરાની દાગીનાની ખૂબ સારા પ્રમાણમાં ખરીદી કરે છે. ઓવરઓલ જોવા જઈએ તો આ વખતે લગ્નસરા ઓછા હોવાથી, જે શુક્રનો અસ્ત છે એટલે મહારાજ લોકોએ લગ્નસરાની, એટલે ઓવરઓલ ઘરાકી થોડીક ડાઉન છે, પણ લોકોએ ખૂબ સારા પ્રમાણમાં લાઇટ વેઇટની જ્વેલરી, સિલ્વરના કોઇન્સ, ગોલ્ડના કોઇન્સ આજને ખરીદી કરવા માટેના મુહૂર્તના પ્રમાણે બધાએ બુકિંગ કરાવેલા છે.